સાત મેના યોજાનાર લોકસભા ચૂંટણી માટે માંગરોલ ઉમરપાડાના બસો ચોપન બુથ ઉપર તમામ સ્ટાફ રવાના. તાલુકા મથક motamiyamangrol મુકામે આવેલ કેઆઈ મદ્રેસા કેમ્પસ ખાતે ડિસ્પેચિંગ સેન્ટરથી આવતીકાલે સાત મેના યોજાનારી લોકસભાની ચૂંટણી અંતર્ગત માંગરોલ ઉમરપાડા તાલુકાના બસો ચોપન બુથ પર સાત સખી મતદાન મથકો તથા એક પીડબ્લ્યુડી બુથ તથા એક આદર્શ મતદાન મથકના ઈવીએમ સહિત તમામ સાહિત્ય લઈ મતદાન મથકના presiding officer, assistant presiding officer, polling officer, female polling officer, પટાવા સહિત સંપૂર્ણ સ્ટાફની સાથે બપોરનું ભોજન લઈ સરકારી બસમાં દરેક ઝોનલ ઓફિસરના રૂટ મુજબ પોલીસ સ્ટાફ સાથે રવાના કરવામાં આવેલ હતા. મદદનીશ ચૂંટણી અધિકારી તેવીસ બારડોલી અને માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ સાહેબ, વધારાના મદદનીશ ચૂંટણી અધિકારી અને મામલતદાર માંગરોળ પાર્થ જયસ્વાલ સાહેબ, વધારાના નાયબ મામલતદાર ચૂંટણી અનિમેશ ચૌધરી, ધર્મેશ ચૌધરી, ઉમંગ સોલંકી, પંકજભાઈ ચૌધરી, માંગરોળ ટીડીઓ ઘડિયા સાહેબ, પઠાણ સાહેબ, અન્ય અધિકારી દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરત રૂરલ ડીવાયએસપી બી કે વનાર સાહેબ તેમજ તેઓના સ્ટાફ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલ.
ના રોજ યોજાનાર લોકસભાની ચૂંટણી અન્વયે આજે માંગરોળ ખાતે એસપી મદ્રેસા હાઈસ્કૂલમાં ઈવીએમ અને તમામ સામગ્રીનું ડિસ્પેચિંગ સેન્ટર અત્રે બનાવવામાં આવેલ હતું, જે આજ બપોર સુધીમાં બસો ચોપને બસો ચોપન બૂથો ખાતે બધી ટીમો ઈવીએમ લઈને રવાના થશે અને સાંજે એકત્રિત થઈને આવતીકાલની ચૂંટણી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેશે.
સર, કાયદો અને વ્યવસ્થાને ધ્યાને રાખીએ તો કઈ રીતની વ્યવસ્થાઓ છે?
કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ દરેક બૂથ પર એક એક પોલીસની ટીમ ફાળવેલી હોય છે. ઉપરથી સેન્ટ્રલ પોલીસ ફોર્સિસ એ અંદર સામેલ કરવામાં આવશે તથા અત્રે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર પર થ્રી લેયર સિક્યુરિટી મૂકવામાં આવી છે. એમાં એક ડીવાયએસપી કક્ષાના અધિકારી હોય છે, એની નીચે એક પી પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના તથા એ પીએસઆઈ કક્ષાના અધિકારીઓ અત્રે મૂકવામાં આવેલા છે.
સર, મતદાન દરમિયાન જે રીતે ઈવીએમ ખોટકાઈ જતા હોય છે, તો આવા સમયે કેવી વ્યવસ્થા હોય છે?
આપણા માંગરોળ વિધાનસભામાં ટોટલ સાડત્રીસ રૂટો આવે છે. એ સાડત્રીસે સાડત્રીસ રૂટોમાં દરેક એક એક ઝોનલ આપણે આપ્યા છે. એ ઝોનલ અધિકારીઓ પાસે એક એક્સ્ટ્રા ઈવીએમ હોય છે કે જો કોઈ મશીન ખોટકાય તો એ એમના નીચેના બૂથોમાં એ બદલી શકે. અને સપોઝ કે એ ઝોનલનું ઈવીએમ એ જો ખોટકાતું હોય તો આપણે છ ટોટલ અલગ ટીમો બનાવી રાખી છે દરેક વિસ્તાર વાઇઝ, કે જે ત્યાં જઈને ઈવીએમ બદલી શકે. અને ઇલેક્શન કમિશને આ વખતે એક નવો પરિપત્ર એ કર્યો છે કે સપોઝ કે બાજુની વિધાનસભામાંથી કોઈ ઈવીએમ આપણે લેવું હોય ઇમરજન્સીના સમયે તો તે આપણે લઈ શકીએ છીએ.
સર, આપના વિસ્તારની ખાસ મહત્વની જવાબદારી છે, તો આદર્શ મતદાન મથક હોય છે, સખી મંડળ, તો આવા કેટલા મતદારો આવા આવા મથકો બનાવવામાં આવે?
આપણી વિધાનસભામાં એક આદર્શ મતદાન મથક છે, સાત સખી મતદાન મથકો છે કે જ્યાં તમામ પોલિંગ સ્ટાફ જે અંદર છે એ આપણી બહેનો હોય છે, તથા એક દિવ્યાંગ મતદાન મથક એ બનાવવામાં આવ્યું છે કે જ્યાંનો સ્ટાફ દિવ્યાંગ હોય છે.